આજે તો કાપી નાખી કેક. એકચ્યુઅલીમાં આપણે બાબલા જેવા તૈયાર થઈ ગયા છીએ, માથું ઓળવાનું બાકી છે, પછી નાસ્તો કરવા જઈશું ને પછી જવાનું હોય માર્કેટે, કારણ કે આપણે પપ્પા તો માલ લેવા રાજકોટ ગયા છે, ડુંગળી લસણ લેવા. તો હવે આપણે માર્કેટે બેવાનું હોય ને થાળો કાઢીને પછી મમ્મીને બેસાડીને પછી આપણે જવાનું હોય આઈટીઆઈ. તો ચાલો હવે આઈટીઆઈ જઈશું નાસ્તો વાસ્તો કરીને.
પછી નાસ્તો કરવા ગયા તો નાસ્તામાં તો મસ્ત મજાના બનાવી નાખ્યા હતા ચા અને ઢોકળા. તો ચાલો ચા ઢોકળા ખાવા હોય તો.
એકચ્યુઅલીમાં આપણે તૈયાર થઈ ગયા, માથું બાથું ઓળી નાખ્યું છે. તો હવે જવાનું હોય માર્કેટ. તો હવે નીકળશું માર્કેટ જવા માટે, પછી જવાનું હોય આઈટીઆઈ. તો હવે માર્કેટ જઈશું ને પછી આઈટીઆઈ જવાનું મોડું થઈ જશે એટલે તો હવે માર્કેટે થોડો બડો કાઢતા આવી. તો ચાલો.
તો હું માર્કેટ જવા નીકળી ગયો છું. તો તમે જોઈ શકો છો હું માર્કેટે જઈ રહ્યો છું. તો ચાલો.
એકચ્યુઅલીમાં આપણે આવી ગયા છીએ આપણી દુકાને. આ હાર્દિકભાઈ છે, જો બટેકા વીણે છે. આપણે પણ આપણી દુકાન ખોલી નાખીએ, જોઈ શકો છો. જોઈ બટેકા. આ હાર્દિકભાઈ.
આ છે માર્કેટનો નવ વાગ્યાનો નજારો. તો તમે જોઈ શકો છો નવ વાગ્યાના નજારામાં કેવો કેવો દ્રશ્ય જોવા મળે છે. તો આ છે દ્રશ્ય.
એકચ્યુઅલીમાં રવિભાઈની દુકાન આવી ગયા છે. આ રવિભાઈ છે. તમને દુકાને કોણ કોણ ચા પીવા આવે? એકચ્યુઅલીમાં આપણે પહોંચી ગયા છીએ આઈટીઆઈ. તમે જોઈ શકો છો આઈટીઆઈ પહોંચી ગયા છીએ. હવે આઈટીઆઈ જવાનું છે, તો આઈટીઆઈ જઈશું ને આપણે હોન્ડા પાર્કિંગમાં મૂકી દીધું છે. તો ચાલો. એકચ્યુઅલીમાં આઈટીઆઈથી આવતા રહ્યા છીએ. આ જો આઈટીઆઈથી હવે ઘરે જઈશું.
આજે તો હર્ષભાઈ અને હર્ષિલભાઈનો birthday હતો, તો કેક લેવા જતા રહ્યા. તો તેમની કેક લેવાની છે. તો ચાલો. અમારી પાછળ પાછળ તો પછી પાર્થભાઈ ને ભૌતિકભાઈ આવી ગયા હતા. ભૌતિકભાઈને તો વિડીયોમાં આવતા શરમાતા હતા.
તો પછી તો પહોંચી ગયા અમે હોટલે. તો ચાલો બધા ભાઈબંધને આપણે મળીએ. Happy birthday, happy birthday.
Thank you ભાઈ. Happy birthday, happy birthday,
Thank you, thank you.
Order આવી ગયો પછી તો બેસી ગયા જમવા. તો તમે જોઈ શકો છો.
ઠીક.
સબુ કે મારે વિડીયો ઉતારવો, પછી એ વ્લોગર બની ગયો. જોઈ શકો છો, એ કે મારે બધાને દેખાડવો છે, ઓળખાણ કઢાવી. તો એ ઓળખાણ કઢાઈ રહ્યા છે બધાની.
હવે જોઈ
આ ખેંગા પરફેક્ટ કાર વર્કશોપમાં કામ કરે છે. આ કે નિખિલ, આ હર્ષભાઈ, આ ભૌતિક મારી આવીને, આ ગોળું અને આ પાટ.
તો બધાને મળી લીધું છે, તો હવે જશું કેક કાપવા માટે. તો ચાલો કેક કાપવા જઈએ. કેક કાપવા માટે પછી આવી ગયા, તો પછી યાદ જ ના રહ્યું કે કેક તો આપણે અહીંયા કણે હોટલ જ ભૂલી ગયા. પછી તો ગોરુભાઈ અને બીજા સબુભાઈ તો કેક લેવા જતા રહ્યા. પછી તો કાપી નાખી cake.
Birthday to you, happy birthday to you, happy birthday to you Harshil.
Cake કાપીને નીકળી ગયા હું, સબુભાઈ ને આશીષભાઈ ઘરે જવા માટે. પછી તો રસ્તામાં આવી ગઈ યશભાઈની ઓફિસ. તો યશભાઈની ઓફિસમાં કોણ કોણ આવેલું છે કોમેન્ટ કરી દો. આ યશભાઈની ઓફિસ છે. તો ચાલો યશભાઈને આપણે મળીએ.
આવો યશભાઈ. આવો પ્રવીણભાઈ. આ છે તુલાભાઈ.
દ્વારકાધીશના દર્શન કરી લો. અહીંયા વ્લોગ પૂરો કરવામાં આવે છે.